નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ટુડે. તાલુકા પંચાયત સભ્યે ડીડીઓને આવેદનપત્ર આપ્યા બાદ પણ જોખમી હોડી ઘાટ યથાવત. તરસાલી મેળામાં લોકોને જોખમી રીતે હોડીમાં લઈ જવાતા વિડીયો થયો વાયરલ. કોઈ ઘટના ઘટે તો જવાબદાર કોણ, ડીડીઓ કે પછી હોડી સંચાલક? પોતાનો લૂલો બચાવ કરનાર કમલેશ માછી આ અંગે ખુલાસો કરશે ખરા? ભરૂચ તાલુકાના ઝનોરમાં ગેરકાયદે ચાલતા ઓરપટાર બામણિયા હોડીઘાટ અંગે મીડિયામાં સમાચાર પ્રસારિત થયા બાદ તાલુકા પંચાયત સભ્યે આવેદનપત્ર આપ્યું હતું, તો પણ જોખમી હોડીઘાટ ધમધમતો નજરે પડી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં નર્મદા તટે આવેલ ઝનોર ખાતે ગેરકાયદેસર રીતે લોકોના જીવના જોખમે ચલાવવામાં આવતા ઓરપટાર બામણિયા હોડીઘાટને બંધ કરાવીને કાયદેસરની તપાસ કરવાની માંગ સાથે તાલુકા પંચાયત સભ્યની આગેવાનીમાં ભરૂચ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ તાલુકા પંચાયત સદસ્ય નીતા માછીની આગેવાનીમાં અનેક ગ્રામજનોએ ભરૂચના ઝનોર મુકામે જિલ્લા પંચાયત હસ્તકનો ઓરપટાર બામણિયા હોડીઘાટ જિલ્લા પંચાયતમાં પરવાનાના રૂપિયા ભર્યા સિવાય ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવતો હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્ર આપ્યા બાદ પણ જોખમી હોડીઘાટ ધમધમી રહ્યો હોવાના વિડીયો વાયરલ થયા છે. જોકે તરસાલી ખાતે મેળાનું આયોજન હોય, ફેડાવાથી બચવા માટે લોકો હોડી મારફતે મુસાફરી કરતા હોય છે. હાલ તો વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે પહેલા કરતા વધુ મુસાફરો અને મોટરસાયકલ પણ વધુ જોખમી રીતે લઈ જવામાં આવે છે. જોકે આ વિડીયો વાયરલ થતા તંત્રની કામગીરી સામે પણ અનેક સવાલો ઉભા થયા છે. મીડિયામાં સમાચાર પ્રસારિત થતા પોતાનો લૂલો બચાવ કરનાર કમલેશ માછીએ વિડીયોના માધ્યમથી નિવેદન આપતા જણાવ્યું હતું કે આ કોઈ પ્રવાસન સ્થળ નથી, તો આજે મેળામાં જે મોટી સંખ્યામાં લોકો હોડી મારફતે અવરજવર કરી રહ્યા છે તો શું એને પ્રવાસી ન કહેવાય? તો શું આ વિશે કમલેશ માછી ખુલાસો આપશે ખરા કે પછી પોતે રૂપિયા કમાવાની લાલસામાં લોકોના જીવ સાથે ચેડા કેમ કરી રહ્યા છે? એમની આ લાલસામાં કોઈ મોટી હોનારત સર્જાશે તો એનો જવાબદાર કોણ, જેવી અનેક લોકચર્ચાઓ પંથકના જાગૃત નાગરિકોમાંથી બુલંદ થવા પામી છે. વાયરલ થયેલ વિડીયો અંગે ભરૂચ ટીડીઓ વહેલી તકે યોગ્ય તપાસ કરીને જરૂરી પગલાં ભરે તે અત્યંત જરૂરી બન્યું છે.